Hello friends, welcome to Kunjal's Kitchen. આજે આપણે એકદમ ક્રીમી અને ઠંડો ઠંડો તેવો પાન શોટ્સ બનાવીશું, જેને તમે લંચ કે ડિનર પછી સર્વ કરી શકો છો અને હોળી દરમિયાન પણ તમે આ સર્વ કરી શકો છો. તો પાન શોટ્સ બનાવવા માટે અહીં મેં 1 કપ દૂધ લીધું છે, સાથે થોડું શુગર સિરપ લીધું છે, સાથે વેનીલા ફ્લેવરનું આઈસ્ક્રીમ લીધું છે, થોડું ઇલાયચી પાવડર, સાથે થોડો તજ પાવડર અને થોડું સૂકા નાળિયેરનું છીણ લીધું છે અને સાથે ગુલકંદ લીધું છે અને વરિયાળી છે, જે લખનવી વરિયાળી આવે એ જ લીધી છે અને સાથે ખસ સિરપ લીધું છે. ખસ સિરપ ઓપ્શનલ છે, કલર માટે તે લેવાનું છે. અને સાથે મેં અહીં 4 નંગ જેટલા કલકત્તી પાન લીધા છે. તો પાનને સરસ ધોઈને કોરા કરી લેવાના છે. તમારી પાસે જે પાન અવેલેબલ હોય એ તમે યુઝ કરીને પણ પાન શોટ્સ બનાવી શકો છો. હવે આપણે પાનની ચટણી બનાવીશું. તો તેના માટે અહીં મેં 4 ચમચી જેટલી વરિયાળી લીધી છે અને આ જે લખનવી વરિયાળી આવે એ જ લીધી છે, જેની ફ્લેવર અને કલર એકદમ સરસ હોય છે. અને સાથે આપણે અડધી ચમચી તજ પાવડર લઈશું. તજ પાવડરથી પણ પાન શોટ્સની ફ્લેવર ખૂબ સરસ આવે છે. સાથે અડધી ચમચી ઇલાયચી પાવડર લેવાનો છે અને બધી જ વસ્તુને એકવાર આ રીતે ગ્રાઇન્ડ કરી લેશું. તો વરિયાળીને પહેલાં આ રીતે ગ્રાઇન્ડ કરવાથી તે એકદમ સરસ પાવડર ફોર્મમાં આવી જશે. હવે તેની અંદર 4 ચમચી જેટલું સૂકા નાળિયેરનું છીણ લીધું છે અને સાથે 4 નંગ જેટલા કલકત્તી પાન લીધા છે. તો પાનને આપણે ફ્રેશ જ આ રીતે કાપીને તેની અંદર એડ કરવાના છે, જેથી તેની ફ્લેવર એકદમ સરસ અને સ્ટ્રોંગ આવશે. તો પાન શોટ્સમાં આ રીતે પાન લેવાથી કલર પણ એકદમ સરસ આવે છે. હવે આપણે તેને પણ ગ્રાઇન્ડ કરી લેશું અને જોઈ શકાય છે કે એકદમ સરસ બ્રાઇટ કલર આવીને તૈયાર થયો છે. હવે તેની અંદર આપણે ગુલકંદ લેવાનું છે. તો મેં અહીં 4 ચમચી જેટલું ગુલકંદ લીધું છે, જે રેડીમેડ આવે એ જ મેં લીધું છે. અને સાથે શુગર સિરપ લઈશું. તો શુગર સિરપ બનાવવા માટે મેં 0.25 કપ શુગર અને 0.25 કપ પાણી લઈને 3થી 4 મિનિટ જેવું તેને ઉકાળી લેવાનું છે, જેથી આ પ્રકારનું શુગર સિરપ બનશે. અને અત્યારે આપણે 4 ચમચી જેટલું શુગર સિરપ એડ કરીશું. તો પાનની ચટણી બનાવતી વખતે પાણીનો યુઝ નથી કરવાનો, શુગર સિરપનો જ યુઝ કરીશું. અને હવે તેની અંદર ખસ સિરપ લેવાનું છે. તો 2 ચમચી જેટલું હું અહીં ખસ સિરપ લઈ રહી છું અને ખસ સિરપના લીધે પાન શોટ્સનો કલર એકદમ સરસ આવે છે. જો તમારી પાસે આ ના હોય તો તમે ગ્રીન ફૂડ કલર પણ 2થી 3 ડ્રોપ લઈ શકો છો.
હવે આ બધી જ વસ્તુને આપણે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો એકદમ સરસ સ્મૂથ પેસ્ટ બને તેવું ગ્રાઇન્ડ કરી લેશું. અને અત્યારે આપણી પાનની ચટણી કે કાઇન્ડ ઓફ સિરપ જેવું બનીને તૈયાર છે. તો આ રીતે તમે પાનની ચટણી બનાવીને એરટાઇટ કન્ટેનરમાં ભરીને ફ્રીઝરમાં 10થી 12 દિવસ જેવું સ્ટોર કરી શકો છો. અને જ્યારે પણ પાન શોટ્સ બનાવવો હોય ત્યારે ચટણી એડ કરીને તમે માત્ર 2 મિનિટમાં પાન શોટ્સ રેડી કરી શકો છો. તો આપણી ચટણી તૈયાર છે. હવે આપણે તેમાંથી પાન શોટ્સ બનાવીશું. તો શોટ્સ બનાવવા માટે સૌથી પહેલાં એક મિક્સર જારમાં 1 કપ જેટલું દૂધ લીધું છે અને દૂધ ઠંડુ લેવાનું છે અને તેની સાથે તેમાં તૈયાર કરેલી પાનની ચટણી લેશું. તો અત્યારે આપણે 3 ચમચી જેટલી ચટણી લઈ રહ્યા છીએ અને આટલા માપથી આપણે 4 શોટ્સ ગ્લાસ પ્રિપેર કરી શકશું. હવે આપણે તેની અંદર વેનીલા ફ્લેવરનો આઈસ્ક્રીમ લેવાના છીએ. તો અત્યારે હું આઈસ્ક્રીમ લઈ રહી છું. જો તમારી પાસે આઈસ્ક્રીમ અવેલેબલ ના હોય તો તમે પા કપ જેટલું ક્રીમ પણ લઈ શકો છો અને ક્રીમ લેતા હોય તો તેની સાથે શુગર સિરપ પણ ટેસ્ટ પ્રમાણે લઈ લેવાનું છે. તો અત્યારે આપણે 2 સ્કૂપ જેટલું વેનીલા આઈસ્ક્રીમ લેવાના છે, જેના લીધે પાન શોટ્સ એકદમ સરસ ક્રીમી બનીને તૈયાર થશે. હવે આપણે બધી જ વસ્તુને સરસ ચર્ન કરી લઈશું અને મિક્સરની જગ્યાએ તમે હેન્ડ બ્લેન્ડરથી પણ શોટ્સ બનાવી શકો છો. તો તૈયાર છે આપણો ટેસ્ટી અને ક્રીમી એવો પાન શોટ્સ, જે તમને ઉનાળામાં એકદમ ફ્રેશ કરી દેશે અને તમે આ પાન શોટને એઝ અ ડેઝર્ટ પણ સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, એકવાર ચોક્કસથી આ મેથડથી પાન શોટ્સ બનાવજો. જેવો તમે રેસ્ટોરન્ટમાં પીવો છો એવો જ બનીને તૈયાર થાય છે. તો જો તમને આજની રેસીપી ગમી હોય તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. સાથે મારા વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે બેલ આઇકન પ્રેસ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you.